આજરોજ તારીખ 20/5/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સિનિયર સિટીઝન માણસોની મુલાકાત અંગેની કામગીરી હાથ ધરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ Mamta Park Society, Bhagwati Society, Balmukund Society, Sagar Society તથા જાહેર સ્થળોએ સિનિયર સિટીઝન માણસો સાથે મુલાકાત કરવામાં આવેલ તેમજ તેઓની મુશ્કેલીઓ અંગે પૂછપરછ કરી નિવારવા પ્રયત્ન કરવામાં આવેલ. તેમજ હાલમાં સિનિયર સિટીઝન સાથે બનતા બનાવોથી માહિતગાર કર્યા, તેઓની સાથે આ પ્રકારની ઘટના ન થાય તે અંગે અવગત કરવામાં આવ્યા તેમજ તકેદારી રાખવા સમજ કરવામાં આવેલ. તેમજ ભવિષ્યમાં આવનાર સમયમાં કોઈ પ્રકારની મુશ્કેલી આવે ત્યારે તરત જ પોલીસ સ્ટેશન આવવા તથા Surat police control room number 100નો સંપર્ક કરવાથી તાત્કાલિક પોલીસ મદદ મળી રહેશે તેવી ખાતરી આપવામાં આવેલ. 5 સ્થળ ખાતે કુલ 120 સિનિયર સિટીઝન લોકોની મુલાકાત કરવામાં આવેલ. સદર સિનિયર સિટીઝનની મુલાકાતની કામગીરીમાં પીઆઈ શ્રી MR Solanki સાહેબ, WPSI NA Patel સાહેબ તથા સી ટીમના તમામ મહિલા કર્મચારીનાઓ હાજર રહેલ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
વ્યક્તિ એ દાદીનું મર્ડર ગળું કાપીને કર્યું અને એના ઘરેણાને બધું લૂંટીને જતો રહ્યો. તો આપણી સાથે એવું ના થાય. અહીંયાથી એવા કોઈ ખરા કે જે એકલા રહેતા હોય ઘરે, અથવા તો દાદા ને દાદી બે જ જણ રહેતા હોય, એમના બાળકો સાથે ના રહેતા હોય, એવું કોઈ ખરું તમારામાંથી? હા, તો તમારામાંથી કદાચ કોઈ ના હોય, પણ તમારા જાણમાં કોઈ હોય, તમારા અડોશ પડોશમાં રહેતા હોય, તો તમે પોલીસ સ્ટેશને જાણ કરી દેજો, 100 નંબર પર ફોન કરી દેજો, બરાબર? આ સિવાય તમારા ઘરમાં એવું હશે કે તમારા બાળકો નોકરીએ જતા હશે, એટલો સમય કદાચ તમે એકલા હશો ઘરે, બરાબર? તો એ સમયે તમારે ધ્યાન રાખવાનું કે તમારા ઘરે કામ કરતું કોઈ વ્યક્તિ, પહેલા તો તમારા ઘરે જે કોઈ નોકર ચાકર આવતા હોય, સોસાયટીમાં ગમે તે વ્યક્તિ આવતા હોય, એ બધાનો ફોટો અને એનો આઈડી પ્રૂફ એ આપણી પાસે હોવું જોઈએ. એ ક્યાંનો છે, ક્યાંનો વતની છે, જે કંઈ તમારા ઘરે જે કોઈ વ્યક્તિ કામ કરવા આવે છે, બધાની ડિટેલ આપણી પાસે રાખવાની. આ સિવાય સોસાયટીમાં ફેરિયા આવતા હોય તો એ લોકોની સામે કોઈ દિવસ એવી કઈ વાત કરવાની નહીં, જેમ કે
જાણતા અજાણતા એવા બનાવ બની જતા હોય કે કોઈ પુરુષ ઈસમ હોય, મતલબ આપણી જોડેથી એવી રીતે નીકળે કે આપણે અડપલા એવી રીતે થઈ જતા હોય, તો એ બધું થોડું ધ્યાન રાખવાનું, કાળજી રાખવાની. એવા કોઈ બનાવ બનતા હોય, પછી આપણે જતા આપણી નજીકમાં કોઈ દીકરી નાની સાથે કોઈ છેડતી થતી હોય, એવું કંઈ થતું હોય તો પોલીસ સ્ટેશનને જાણ કરો તમે. નજીકમાં પોલીસ સ્ટેશન 100 નંબર ઉપર ફોન કરો તો પોલીસ તમારી મદદ તાત્કાલિક આવી જશે.